મિત્રો, જીવનમાં ધીરજનો ગુણ હોવો ખૂબ જ જરૂરી છે. પેલું કહ્યું છે ને, ધીરજનાં ફ્ળ મીઠાં, ટીપે ટીપે સરોવર ભરાય છે. તેમજ ધીરજપૂર્વક આત્મવિશ્વાસથી ભરેલા પગલાંથી ખૂબ જ મોટી યાત્રાઓ થઈ શકે છે, સફળ યાત્રાઓ થઈ શકે છે. એટલે ધૈર્યવાન હોવું ખૂબ જ જરૂરી છે. સફળતા માટેનો ખૂબ જ જરૂરી ગુણ છે ધૈર્ય, ધીરજ. એટલે જો લાંબી રેસનો ઘોડો સાબિત થવો હોય તો આપણે ધીરજપૂર્વક મક્કમતાથી દોટ લગાવવી પડશે અને તો જ જીવનમાં મોટી સફળતા હાંસિલ કરી શકાય છે. મિત્રો, હું આજે ખેતીમાં અને યુટ્યુબ પર ધીમે ધીમે મક્કમતાથી મહેનત કરી રહ્યો છું. આજે બેથી ત્રણ વર્ષમાં યુટ્યુબ પર મારા ફક્ત નાઇન્ટી ફાઈવ સબસ્ક્રાઈબર થયા છે, તો પણ મેં મહેનતમાં કોઈ જ કચાશ રાખી નથી. ખૂબ જ ઉત્સાહથી આજે પણ હું ખેતીમાં અને યુટ્યુબ પર વીડિયો બનાવવા માટે કામ કરી રહ્યો છું અને મને વિશ્વાસ છે કે એક દિવસ ખેતીમાં અને યુટ્યુબ પર ખૂબ જ જ્વલંત સફળતા હાંસિલ કરીશ અને ખૂબ જ મોટી સફળતા મેળવીશ એવો મને આત્મવિશ્વાસ છે. ધીરજપૂર્વક આગળ વધતા રહો મિત્રો. Thank you.